કેવડિયા જઈ રહેલા માંગરોળ અને ઉમરપાડા તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકરોને પોલીસે નજરકેદ કર્યા હતા. 3 દિવસ પહેલાં નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે બે આદિવાસી યુવકોને માર મારવામાં આવતા તેઓના મોત નીપજ્યા છે. આ યુવકોની શ્રદ્ધાંજલિ સભામાં કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે જઈ રહેલા માંગરોળ અને ઉમરપાડા તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકરોને પોલીસે નજરકેદ કર્યા છે. ઉમરપાડા તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ રણજીતભાઈ વસાવા અને અન્ય કાર્યકર્તાઓને ઉમરપાડા પોલીસે નજરકેદ કર્યા હતા, જ્યારે માંગરોળના કાર્યકર્તાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. માંગરોળના રજનીકાંત ગામિત તેમજ અનુરાગભાઈ ચૌધરી, વિકાસ ચૌધરી વગેરે કાર્યકર્તાઓને નજરકેદ કરવામાં આવ્યા હતા. તેઓને વાંકલ ખાતેના વિશ્રામગૃહ ખાતે નજરકેદ કરવામાં આવ્યા હતા.
હું રણજીત વસાવા, આમ આદમી પાર્ટી ઉમરપાડા તાલુકા પ્રમુખ. આજ રોજ જે કેવડિયા ખાતે બે યુવાનોને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેથી એમનો મોત થયું છે. એ આજે 13 તારીખ, આજના રોજ એમનું શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કેવડિયા ખાતે રાખવામાં આવેલ, તો તમામ આદિવાસી સમાજ યુવાનો, આગેવાનો આજે કેવડિયા ખાતે હાજર રહેવાના હતા. જેથી અમે પણ ઉમરપાડા ખાતેથી આમ આદમી પાર્ટી તેમજ આદિવાસી સમાજના આગેવાનો ઉમરપાડાથી બહાર નીકળવા, કેવડિયા જવા માટે નીકળવાની કોશિશ કરી, પણ ઉમરપાડા પોલીસે જ્યાં પણ જઈએ ત્યાં આગળ આવી અમને રોક્યા છે. અત્યંત અમે ગમે તે રીતે બહાર નીકળવાની કોશિશ કરી, પણ અમને અહીંયાથી ઉમરપાડાથી નીકળવા દેવામાં આવ્યા નથી અને ડિટેન કરવામાં આવ્યા છે. હાલ અમે ઉમરપાડા પોલીસ સ્ટેશને છીએ.